દિલ્હી ગેટ વૈરાગીની વાડી સુમિલોન ઇન્ડસ્ટ્રીઝ સામે જાહેરમાં જુગાર રમતા નવ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પોલીસ પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા માન્ય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબશ્રી જોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી ઇ ડિવિઝન નાઓએ પ્રોહિબિશન જુગારની ડ્રાઇવ અનુસંધાને ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય જે અનુસંધાને મૈધરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પોલીસ શ્રી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા તે દરમિયાન સાથેના કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાવને તેઓના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે મૈધરપુરા દિલીગેટ વૈરાગીની વાડી

રાજાભાઈ મોતીલાલ આહિરે રાહુલ ભગવાનભાઈ મકવાણા ગણેશભાઈ સંતોષભાઈ લોનારી શની હરીશભાઈ રાવલ ગણેશભાઈ દાદાભાઈ લોનારીને ઘટના સ્થળથી જુગારમતા ઝડપી પાડી આરોપીઓ પાસેથી દાવ ઉપરના રોકડા રૂપિયા ત્રણ હજાર ત્રણસો એસી અંગ ચડતીના રોકડા રૂપિયા ચૌદ હજાર ત્રણસો દસ સાથે કુલ રૂપિયા સત્તર હજાર છસો નેવું રૂપિયાનો મુદ્દામાલ મધોપુરા સર્વેલન્સ પોલીસ દ્વારા કબજે કરેલ છે